એક વિષય હિન્દી ફલ કા ફ, એમાં પ્રશ્ન પેલો, પઢો ઓર લીખો, વાંચો અને લખો. નીચે ફલનું ચિત્ર આપ્યું છે અને નીચે આપ્યું છે ફલ કા ફ અને સામેની સાઈડ શબ્દ આપ્યો છે ફલ ને નીચે ફ કરે ટપકા કરીને આપ્યો છે, જોડીને લખવાનું છે. ફલ એટલે ફળ. પ્રશ્ન નંબર બે, ફ ઢૂંઢકર ઉસ પર રાઉન્ડ બનાવો. ફ શોધીને તેના ઉપર રાઉન્ડ બનાવો. નીચે કેટલાક અક્ષર આપ્યા છે, જ્યાં અક્ષરમાં ફ આવતો હોય એ ફ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. પેલું છે ફ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ર, તો તેની ઉપર કાંઈ કરવાનું નથી. ફ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. મ, તો તેની ઉપર પણ કાંઈ કરવાનું નથી. જ, તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. ફ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. લ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. ક, તો તેની ઉપર પણ રાઉન્ડ બનાવવાનું નથી. ફ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ટ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું નથી. ઢ, તો તેની ઉપર પણ રાઉન્ડ બનાવવાનું નથી. ફ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. ચ, તો તેની ઉપર કાંઈ કરવાનું નથી. ફ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. પ્રશ્ન નંબર ત્રણ, પઢો એટલે વાંચો. નીચે ફ આપ્યો છે, ફ વાંચવાનો છે. પછી રંગ ભરો. નીચે ફ આપ્યો છે તેમાં રંગ પૂરવાનો છે. બિંદુઓ કો મિલાવો, ટપકા જોડો. એક બે ત્રણ ચાર પાંચ ચાર કરીને નંબર આપ્યા છે અને ટપકા આપ્યા છે. એ એ એરાની દિશામાં જોડીને ફ લખવાનો છે. પ્રશ્ન નંબર ચાર, પઢો ઓર લીખો, વાંચો અને લખો. નીચે ફ આપ્યો છે, ટપકા કરીને આપ્યો છે, એ જોડીને લખવાનો છે અને બાકીની ખાલી જગ્યામાં ફ લખવાનો છે. લખતો જવાનો છે અને બોલતો જવાનો છે. પ્રશ્ન નંબર પાંચ, ફ કો ફ સે શરૂ હોને વાલે ચિત્ર સે જોડો. ફને ફથી શરૂ થતા ચિત્ર સાથે જોડો. વચ્ચે ફ આપ્યો છે અને આજુબાજુમાં ચિત્ર આપ્યા છે ને જે ચિત્ર છે એ ફથી નામ શરૂ થતું હોય એની સાથે જોડવાનું છે. પેલું છે એ પતંગ છે, તો પથી શરૂ થયો તો એની સાથે જોડવાનું નથી. પછી છે ફકીર, એ ફથી શરૂ થયો તેની સાથે જોડવાનું છે. ન લ એ નથી શરૂ થયો તેની સાથે જોડવાનું નથી. ફણ, તો એ ફથી શરૂ થયો તેની સાથે જોડવાનું છે. દર્પણ એ દથી શરૂ થયો તો તેની સાથે જોડવાનું નથી. ફલ, તો એ ફથી શરૂ થયો તેની સાથે જોડવાનું છે. ફરસા, તો એ ફથી શરૂ થયો તેની સાથે જોડવાનું છે.